જય શ્રી રામ, હર હર મહાદેવ. કેમ છો મિત્રો, બધા મજામાં? તો મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ વાંકાનેરમાં આસિયાના સોસાયટીમાં આવેલું ભગવાન ભોળિયાનાથ શ્રી સપનેશ્વર મહાદેવજીના મંદિરે દર્શન કરવા માટે. અને આપણી સાથે મંદિરના ચેરમેન સાહેબ છે, તો તેમની સાથે આપણે વાત કરશું ને આ મંદિર કઈ જગ્યાએ આવ્યું અને કેવી રીતે મંદિરનો વિકાસ થયો અને અહીંયા શું શું કાર્ય તે બધા ચાલુ છે અત્યારે, જેમ કે પિતૃ કાર્ય હોય કે ગમે એ અલગ જે પૂજા હોય, પૂજા કે એવું કે આપણે ઘરે કરવું હોય કે મંદિરે આપણે કરવી હોય, તે બધી વસ્તુ અહીંયા કરે છે, શું છે તે બધી વસ્તુ આપણે જાણશું. જય શ્રી રામ સાહેબ, આપનો પરિચય આપણા દર્શકોને આપો રે.
જય શ્રી રામ. હું સોલંકી વાલજીભાઈ જેઠાભાઈ, આરોગ્ય નિગમમાં રહું છું, નિવૃત્ત કર્મચારી છું અને પહેલાં તાલુકામાં જતા નોકરી કરતો હતો. ત્યારે હું અહીંથી જતો હતો ત્યારે મને મહાદેવની નાની નાની દેરીના બે દર્શન થયા અને ઓટોટેક ઓટોમેટિક મને ત્યાં ખેંચાણ થયું, એટલે મેં ત્યાં જઈને જોયું તો આ મોટું નાનું એવું મહાદેવનું મંદિર હતું. એટલે ત્યારથી તમે સત્તાણુંની સાલથી હું અહીંયા સવારે સાંજે બે ટાઈમ પાણીના કુંડા ભરી સેવા કરી, એમ કરતાં ધીરે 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 અમે આગળની વંડી બનાવી. ત્યાર પછી ઉપર એક મંદિર માટે થઈને પ્લાસ્ટિકનો કૂબો બનાવ્યો. એ ધીમે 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 કરતાં કરતાં અત્યાર સુધીમાં અમે આખું મંદિર મોટું બનાવ્યું. અને અહીંયા મંદિરમાં લઘુરુદ્ર, હોમાત્મક, પાઠાત્મક, પિતૃકાર્ય, પ્રેતબલિ કાર્ય એવા બધા કાર્યો પુષ્કળ કરવા આવે છે. અને અહીંયા રોજની એક મણ એક ચણ કબૂતરને સાત ધાન નાખું છું. દરરોજ કબૂતર વારી સાફ કરીને દરરોજ નાખવાનું. પછી પોપટને સૂરજમુખીના બી સો દોઢસો પોપટ આવે છે. ત્યાર પછી કબૂ કબૂતર એટલા આવે છે, હોલા એટલા આવે, ચકલા આવે છે, બધા એને દરરોજ બે ટાઈમ અમે ચણ નાખીએ છીએ. ત્યાર પછી અહીંયા ગૌને માટે બે ટાઈમ અમે ઘાસ નાખીએ છીએ, સવાર સાંજ બે ટાઈમ. અને એ રીતે અમારું આ મંદિર સરસ મજાનું ચાલે છે. અમે કોઈ જાતની ક્યાંય અમારે બીજી અડચણ નથી અને એની કૃપાથી સવારે વહેલા અમે ચાર વાગે ઉઠી છીએ. હું અને શ્રી માંડલિયાભાઈ એન્જિનિયર છે, અમે બે સાથે આવી છીએ અને સાંજે અમે ઘરે જઈએ. સવારે અમે આ પાંચ વાગે આવી અને બાર વાગે લગી રોકાય છીએ. પાછી અમે ચાર વાગે પાછું મંદિર ખોલીએ છીએ. બે ટાઈમ કીર્તન થાય છે, એક પાંચ વાગે કીર્તન થાય છે અને એક સાંજે અમે આરતી કર્યા પછી કીર્તન કરીશું.
બે ટાઈમ કીર્તન થાય.
બે ટાઈમ કીર્તન કરીશું અમે.
એટલે આમ આ મંદિરને અંદાજે કેટલો ટાઈમ થયો છે?
આ મંદિર ઓછામાં ઓછું ચાલીસ પચાસ વર્ષ જૂનું મંદિર છે.
એકસો ચાલીસ પચાસ વર્ષ થયું.
પચાસ વર્ષ જૂનું, હા.
તમે ઓગણીસો સત્તાણુંમાં તમે જ્યારે
ઓગણીસો સત્તાણું ચાલુ કર્યું અમે આ આની સેવા.
એ પહેલાંનું નાની ખાલી આમથી નાની ડેરી હતી,
ત્યારે હું નાની નાની ડેરી હતી અને અમે અહીંયાથી આ જાતા ને પૂજા કરતા. હા હા કે આ નોકરી બધા અહીંથી નીકળ્યો હું અને નાની ડેરી જોઈ એટલે ત્યારથી આ દાદાની લગાવ થયો અને એની કૃપાથી આ અત્યારે સેવા કરી છે.
અહીંથી રસ્તો પહેલાં નીકળતો એટલે તમે અહીંથી અહીંથી જાતા ને તમે સેવાનું કામ ચાલ્યું અહીંયા કર્યું ને ધીમે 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 આગળ વધતું ગયું.
હા હા
અત્યારે આવડું મોટું મંદિર બની ગયું છે.
આગળ હતું, મંદિર બની ગયું. હા, પહેલાં અમે બહારથી પૂજા કરતા.
ને
અંદર જગ્યા નહોતી એવી. પછી આખું મંદિરનો જીર્ણોદ્ધાર કરી, નાની દેરી હતી.
હમ નાની અમથી ડેરી હોય એટલે.
અને શિવલિંગ અમે એની એ જ શિવલિંગ રાખ્યું, કોઈ શિવલિંગમાં ફેરફાર નથી કર્યો. જૂના દેવા બાપા કરીને અહીંયા પણ પૂજા કરતા.
હમ તમારે પહેલા ઓગણીસો સત્તાણું ની પહેલા.
હા, અમારા પહેલાં એ દેવા બાપા હતા, એ પછી ગુજરી ગયા અને તે પછી અમે અમે અમારા ભાગ્યમાં હશે તો અમે ચાલુ કરી સેવા.
હમ
પછી દેવા બાપાને બેસવાનો હશે તો અમે એનો ધૂણો કર્યો, એનો ફોટો કર્યો અને હવન કરીને બેસાડ્યા અમે. અને અમારા કાર્યમાં ખૂબ અમને સગવડતા આપે છે, ખૂબ અમને એનો લાભ મળે છે એની આશીર્વાદનો.
સગવડતા આપી. બરોબર. અને અહીંયા કોઈને આપણે નાનો મોટો પ્રસંગ કરવો હોય,
હા હા, નાનો પ્રસંગ કરવો હોય, જમણવાર હોય, પિતૃ કાર્ય હોય, બધા જમણવારમાં અમારે બસો અઢીસો માં ગમે એટલું વાસણ છે, બધી વસ્તુ અહીંયા છે. કોઈ જ લાકડા, છાણા, પાટલા, આસન બધું, કોઈ વસ્તુ બહારથી લાવવી પડતી નથી. ક્યાંય અમે તાળું મારતા નથી. મહાદેવને પણ સાંજે અમે નીકળી ત્યાં તાળું મારતા નથી. મહાદેવના મંદિરની મંદિરને ખાલી આકડીઓ મારી છે, ખાલી એને તાળું મારતા નથી.
મંદિરે એમને એમ ખુલ્લું હોય આખી રાત. બરોબર. ચોવીસ કલાક મંદિર ખુલ્લું જ હોય.
હા, આમ પૂરું જોઈએ ગમે ત્યારે.
અને આપણે કઈ પ્રસંગ અહીંયા કરવો હોય તો એના કાંઈ ચાર્જ કે એવું કાંઈ દેવું
હા, ચાર્જ અમે અત્યારે મંદિરને હલાવ પૂરતો પાંત્રીસો એવો ચાર્જ લઈ છીએ. પ્રસંગ એટલા જમણવાર એવામાં જમણવારને એવું કરવું હોય ને તો, નહીંતર બીજું કાંઈ નહીં.
મેન્ટેનન્સ માટે?
શાંતિથી જાય બધા હવ પૂજા કરીને વયા જાય હવની રીતે.
ખાલી જમણવાર કરવો હોય તો પાંત્રીસો રૂપિયા તમે ચાર્જ લ્યો.
હા
પાંત્રીસો તો આ કાંઈ ન કહેવાય, કેમ કે હોટલ વાડીને તમે બધું રાખો એટલે ત્રીસ ચાલીસ હજાર રૂપિયા અત્યારે ભાડું લે,
હા, એમાં પાંત્રીસ એમાં પાંત્રીસોમાં વાસણ પાટલા બધું આવી જાય, કોઈ વસ્તુ એમાં બધું બધું એમાં આવી ગયું પાંત્રીસોમાં.
બધું તમારું આવી જાય, ખાલી સીધું લઈને જ આવવાનું થાય.
હા, સીધું લઈને જવાનું.
બરોબર. અને આ તમે ચણ નાખો છો કબૂતરને, રોજની કેટલી નાખો?
હા, રોજની એક મણ એક ચણ નાખું છું, એક મણ તો રોજની સાત ધાન નાખું છું.
એક મણ ચણ રોજની,
એ પછી હા અલગ અલગ મગ, ચોખા, બાજરો, ઘઉં, મકાઈ, મગફળી દાણા, દાળિયાના દાણા.
સાત દાન એટલે અલગ અલગ બધા ઘઉં
પછી પોપટ માટે સ્પેશિયલ સૂરજમુખીના બી મંગાવી છે, સો દોઢસો પોપટ આવે છે. ત્યાં એનો જુદો ભાગ રાખ્યો છે પોપટનો, ત્યાં બાજરો, ચોખા, સૂરજમુખીના બી. આમે પછી કાબરું માટે ગાંઠિયાની બધું જુદો વિભાગ રાખ્યો છે. ચકલા, હા હા, ચકલા માટે મારે બે બાજુ ચકલા એટલા આવે છે, હોલા આવે છે, પુષ્કળ પક્ષીઓ અહીંયા આવે છે અમારે.
સાબર ને એને બધાને ગાંઠિયા ને એવું બધું, એટલે બધાને રોજનું મણ એક તો ચણ તમે આમ જ કરો એટલે જે તમારે આ આવક થતી હોય એ બધી વસ્તુ તમારે આમાં વેચ જાય.
હા, મન ઉપર, હા હા, બે, હા હા. પછી અખંડ દીવો રાખ્યો છે, મહિને સાત આઠ કિલો ઘી જોઈએ છે અખંડ દીવાનું.
સાત આઠ કિલો ઘી જોઈએ દર મહિને.
હા હા હા, દર મહિને જોઈએ. અમે આ મંદિરમાં અત્યાર સુધી બનાવ્યું, ક્યાંય કોઈ જગ્યાએ ક્યાંય પ્રકારનો ફાળો અમે કર્યો નથી. ક્યાં હવે કોઈ પાસે માંગવા નીકળ્યા નથી. એની દાદાની કૃપાથી આ બધું હાલે છે.
ભાઈ ક્યાંય લાંબો હાથ કર્યો નથી, દાદાની દયાથી
ક્યાંય કોઈ જગ્યાએ ગેટની બહાર ક્યાંય અમે બહાર નીકળ્યા કે ભાઈ અમારે મંદિરની આ જરૂર છે, આવડું મોટું બાંધકામ કર્યું છે.
આવડું મોટું વિશાળ બાંધકામ કર્યું તોય કાંઈ નહીં,
હા, પણ ક્યાંય કોઈ પાસે અમે એક પૈસો લેવા નીકળ્યા નથી બહાર ક્યાંય.
એમને દાદાની દયાથી બધું
હું અને એમાં ભાઈ માંડલિયાભાઈ મારા સારા મિત્ર છે, બે સાથે લઈને આ પૂરું કર્યું કામ એકલા. અને અહીં નંદનવન અમને સ્વર્ગ જેવું લાગે કે અમારું સ્વર્ગ કેમ છે એવું લાગે અહીંયા, એવું સરસ.
હા સ્વર્ગ જેવું લાગે.
હા,
તો મિત્રો, આ હતું વાંકાનેરમાં આવેલું શ્રી સ્વપ્નેશ્વર મહાદેવજીનું મંદિર. તો હું તમને મંદિરનો આખે આખો વિડીયો બતાવી દઉં. અત્યારે કેવડું મોટું વિશાળ મંદિર બની ગયું છે, મોટું ગ્રાઉન્ડ છે તે તમે જોઈ શકો છો. અને આ છે ધજા શ્રી સપનેશ્વર મહાદેવજીની. અને તમે જોઈ લો મિત્રો, કેવડું વિશાળ મંદિર બની ગયું છે. તમે ફોટામાં જોયું એમ પહેલાં નાની અમથી ડેરી હતી, ડેરીમાંથી અત્યારે આવડું મોટું વિશાળ મંદિર બની ગયું છે શ્રી સપનેશ્વર મહાદેવજીનું. તો ચાલો હું તમને મંદિરની અંદર લઈ જાઉં અને દર્શન કરાવું. અને મંદિરની બાજુમાં આવેલા છે શ્રી શીતળા માતાજી, તો તમે તેના પણ દર્શન કરી લ્યો મિત્રો. પહેલાં આપણે શીતળા માતાજીના દર્શન કરી દઈએ ને પછી આપણે જઈશું અંદર ભગવાન ભોળિયાનાથના દર્શન કરવા માટે. તો તમે જોઈ શકો છો શીતળા માતાજીનું મંદિર કેવું સરસ મજાનું અહીંયા છે તે. પહેલાં એક આ શીતળા માતાજીની ડેરી ને પાછળ મહાદેવની ડેરી, એમ નાની બે ડેરી હતી અને અત્યારે આવડું મોટું મંદિર બની ગયું છે મિત્રો. અને આ છે વડ, તે પણ જૂનો જ છે આ જગ્યાએ. તો ચાલો આપણે જઈએ મંદિર અંદર, દર્શન કરીએ મિત્રો. અને મારી સાથે તમે પણ ભગવાન ભોળિયાનાથના દર્શન કરો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ મહાદેવ હર લખી દેજો મિત્રો. તો તમે જોઈ લો શૃંગારના દર્શન, કેમ કે અહીંયા રોજે રોજ અલગ અલગ શૃંગાર થતા હોય છે મિત્રો. એટલે રોજે રોજ અલગ અલગ શૃંગારના તમને ફોટા દેખાડી દઉં છું મિત્રો, કેમ કે બપોર પછી શૃંગાર કાઢી લેવામાં આવે છે. એટલે આપણે બપોર પછી ગયા હતા વિડીયો બનાવવા, જેથી કરીને શૃંગારવાળો વિડીયો ના બનાવી શકીએ મિત્રો. સારું મિત્રો, વિડીયોમાં તો ખાલી આટલું જ. મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં, ત્યાં લગી મને રજા આપો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં. અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ મહાદેવ હર લખી દેજો મિત્રો. અને વાંકાનેરવાળા જે આ વિડીયો જોતા હોય અને આ જગ્યાએ દર્શન કરવા આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં મને કહેજો. અને તમારા ગામની આજુબાજુમાં આવું સારું મંદિર હોય તો જણાવજો, હું ત્યાં આવીશ વિડીયો બનાવવા માટે. સારું મિત્રો, તો બોલો મહાદેવ.